ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાયરુનો ભદભદાવીને ઉપયોગ કર્યો હોય તો ચેતવણી.
બાર ચમન સે.
માં, મેં તારા હાટુ કંઈક લાયા માં.
મારા બચ્ચો, તમે મારા માટે શું લાયા છો?
પેલા તારી આંખો બંધ કર.
પણ કેમ?
કન્યા ડોશી.
માં, હવે આંખો ખોલ માં.
તારા બાપના હાથમાં પહેરાય, કોઈ વિધવા ભાઈ બંગડી ના પહેરે.
હાલ અર્જુન, હાલ બંગડી પાછી દેતો હાલ.
હાલ.
થોભી જાઓ, તમારે બંગડી પાછી દેવાની કોઈ જરૂર નથી. તારા ખાવા થાય છે.
દુર્ગા ભાભી, દુર્ગા ભાભી, તમને હવેલીએ બોલાય છે. બડે ઠાકોરની આંબર અડી રહી.
મારા ઠાકોર, હું આવું છું. ચાલો છોકરો. બડે ઠાકુર, મને મુનિમ જોડે વાત મળી છે કે તમારી આંબર અડી રહી છે.
આ બહુ બેટા, મારી આંબર હવે ખરવાની તૈયારીમાં જ છે.
તો તમે મને કેમ બોલાવી?
બહુ બેટા, મારે તારા દૂધનો ચા પીવો છે. ચા. વહુ બેટા, મારે તમારા હાથનો ચા પીવો છે.
અરે ડોહલા, શું ડોશી હારે વહીવટ કરે? ડોહલા, પરબારો જમીનનો વહીવટ કરી નાખો હે. તો પકડો ઓલા અમને. ડોહલા, આ હાથમાં હવે ખંજૂર આવે છે, તું જ કે હાથને શું કરું?
હલાઈ દે.
ડોહલા!
આ દુર્જન કોણ હે માં?
જ્યારે તારો બાપો વાડીએ નાકા વારવા જાતો ત્યારે આ દુર્જન આવીને મારા નાકા વારતો. કરણ, અર્જુન, ઓલા નાગા આયા, ભાગી જાઓ, ભાગો.
અરે આ બે થોડુંક ભાગવાનું હે. આ બે ને તું અર્જુન જ મારશી. હાલ અર્જુન.
હાલ, વાંકી મારશું.
હાલ. હાલ.
કરણ!
અર્જુન!
કરણ!
અર્જુન! અર્જુન! અર્જુન!
કરણ અર્જુન દુર્જન, મારા કરણ અર્જુન આએંગે, મારા કરણ અર્જુન જરૂર આએંગે.
હવે શું મારો લંડ આવશે તારે કરણ અર્જુન? ચારની સોટી મેરે કરણ અર્જુન આવી ગયા, મેરે કરણ અર્જુન આવી. આવતી રે યાર, 2 ના 4 ને 6 કરણ અર્જુન તને આપું.